કેમ છો બધા? મજામાં મજામાં જશો. તો આપણે આ જવાનું છે જેતપુર. આપણને આપણો ભાઈબંધ આપણે ચડવા આવે હમણાં. હાલો આગળ મળીએ આપણે. ફાઇનલી આપણે પૂગી ગયા ઉપલેટામાં ભાઈ. આપણે ભૂલાઈ ગયું તો ભાઈ, ઘરેથી આપણે તેડવા આવ્યો ને ભૂલાઈ ગયો આપણે ભાઈ ઉતારતા. આ તો આઈડા લાગે ભાઈ. તમને કોઈને ખબર હોય તો કહી દો ભાઈ, ઉપલેટાનું ક્યાંનું લોકેશન છે. ખબર હોય તો ભાઈ કોમેન્ટ કરજો જલ્દી ભાઈ. એમાં તમારા ભાઈએ પછી કેમેરો ફેર્યો. ઓહો, આમ તો જો ભાઈ, લોકેશન એક નંબર હો ભાઈ. ફાઇનલી આપણે પહોંચી ગયા ધોરાજી ભાઈ. એક દોસ્તાર ભાઈ જવાનું છે આપણે. આગળ બતાવું તમને, હાલો. જો ભાઈ આવી ગયા ભાઈ. આય ભાઈ, આય ભાઈ, બ્લોગ આય બ્લોગર છે ભાઈ. આ નાના એવા બ્લોગર છે, અમે નાના છીએ ભાઈ.
તમારે જેટલા નથી ભાઈ.
ના ભાઈ ના, આવે હવે.
હારું હાલો, તમે જોડાયા નહીં, આગળ ક્યાંક મળી જાવ, હાલો.
હાલો ભાઈ. રાજભાઈ આયડું એમ નાખે ભાઈ. હો ભાઈ, તમે જોવો ભાઈ. ફેરવો ભાઈ, જોઈ લે બે હો ભાઈ. પછી મેં એસલામાં કેમેરો લીધો ભાઈ. પછી એસલો મોજમાં આવ્યો. પછી ગાડી ભાઈ ગયો ભાઈ ભાઈ. ફાઇનલી અમે ભાઈ જેતપુર પૂગી ગયા ને ભાઈ, તમને ખબર હોય ને ભાઈ ક્યાંનું લોકેશન છે તો ભાઈ કોમેન્ટ કરતા હો જલ્દી. હાલો ભાઈ, અમે જેતપુરથી નીકળી ગયા ભાઈ ને બ્લોક ઉતારતા ભૂલી ગયા ભાઈ. એવું તો હાલતું રહેતું ભાઈ, તમે જોડાયા રહ્યો. હાલો. બ્લોગમાં મજા આવી હોય તો ભાઈ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો ભાઈ. ને બધાને જય માતાજી.